ભાજપ એટલે દેશની નંબર વન પાર્ટી છે. આ પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ બનવું તે ગૌરવની વાત છે. એમાંય જો એક નાની એવી જ્ઞાતિમાંથી પ્રદેશ અધ્યક્ષ બને તો તે જ્ઞાતિ માટે પણ ગર્વની વાત કહેવાય. આજે વિશ્વકર્મા સમાજને ગર્વ લેવાની જેવી વાત એ છે કે જગદીશ વિશ્વકર્માને ગુજરાત ભાજપના અધ્યક્ષ બનાવવામાં આવ્યા માટે અમરેલી લુહાર સમાજમાં ખુશી જોવા મળી. જગદીશ વિશ્વકર્માને ગુજરાત ભાજપના અધ્યક્ષ બનાવવા માટે ભાજપનો આભાર માનવા ભાજપના અમરેલીના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મુખ્ય ઉપદંડક એવા કૌશિક વેકરિયા, સાંસદ ભરત સુતરિયા, લાઠી બાબરાના ધારાસભ્ય એવા જનક તળાવિયા, અમરેલી ભાજપના પ્રમુખ અતુલ કાનાણી સહિતના ભાજપના આગેવાનોને બોલાવી ભારતીય જનતા પાર્ટીનો આભાર માની અને આવેલ દરેક નેતાઓનું શાલ અને પુષ્પગુચ્છથી સ્વાગત કરી અને મોં મીઠા કરાવી અને લુહાર સમાજના આગેવાનો સર્વશ્રી મનીષભાઈ સિદ્ધપુરા, દિનેશ કનાડિયા, ભરત કે મકવાણા, શૈલેષ કવા સહિતના એ સમાજ વતી ભાજપના મોવડી મંડળનો આભાર માનીને ખુશી જાહેર કરી. આભાર માનતા મનીષ સિદ્ધપુરાએ જણાવેલ કે આ કાર્યક્રમ અમરેલી
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે અમારા લોહાર સમાજના ડૉક્ટર જગદીશભાઈ પંચાલની નિમણૂક ભારતીય જનતા પાર્ટીએ કરી છે. એટલે લોહાર સમાજ વતી આમ તો અમારે ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ છે, એમનો અમારે આભાર માનવો છે, સરકારનો આભાર માનવો છે અને આપ બધા જ સરકારના સીધા પ્રતિનિધિ છો, એટલે અમે આભારની લાગણી છે અમારે. આવો આભાર. નમસ્કાર. આપ સૌ જાણો છો એમ લોહાર સમાજના અગ્રણી એવા ડૉક્ટર જગદીશભાઈ પંચાલની પ્રદેશ ભાજપના અધ્યક્ષ તરીકે નિયુક્તિ તાજેતરમાં થઈ છે, એટલા માટે લોહાર સમાજનું એક ગૌરવ છે. લોહાર સમાજમાં ખૂબ ખુશીનો માહોલ છે. આ ખુશીના માહોલને ધ્યાનમાં રાખી અને ભારતીય જનતા પાર્ટીએ જે એક નાની જ્ઞાતિમાંથી અમારા સમાજના ગૌરવનું પસંદગી કરી છે અને એને પ્રદેશ અધ્યક્ષ બનાવ્યા છે, એટલે અમારે ખરેખર સરકારનો અને સંગઠનનો આભાર માનવો જોઈએ. એટલે એ હેતુ માટે આજે અમે સરકાર અને સંગઠનનો આભાર વ્યક્ત કર્યો છે. આ તકે અમારા અહીંના ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયા, સાંસદ શ્રી ભરતભાઈ, તેમજ તે જિલ્લા ભાજપના અધ્યક્ષ અતુલભાઈ છે તે પણ અને જનકભાઈ તળાવિયા એ પણ લાઠી વિસ્તારના ધારાસભ્ય, આ બધા જ સરકારના સીધા પ્રતિનિધિઓ હોય, એટલે એ પ્રતિનિધિઓના માધ્યમથી આજે અમે સંગઠન અને સરકાર બંનેનો લુહાર સમાજ વતી અમે ખૂબ આભાર વ્યક્ત કર્યો છે અને આભારની લાગણી અમે દર્શાવી છે.
ફોરવર્ડ સ્કૂલમાં યોજવામાં આવેલ, જેમાં લુહાર સમાજના આગેવાનોની મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.